સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગંભીર બેદરકારીનો આક્ષેપ સામે આવ્યો. પરિવારને મૃતદેહ માટે 5 કલાકથી વધુ રાહ જોવડાવી. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગંભીર બેદરકારી સામે આવી છે. શશિકાંત નામના દર્દીની તબિયત લથડતા પરિવારજનો બપોરે 12 વાગ્યે સારવાર માટે લાવ્યા હતા. બપોરે 2:30 વાગ્યે તબીબે તેમને મૃત જાહેર કર્યા, પરંતુ 4 કલાકથી વધુ સમય વીતવા છતાં મૃતદેહ પરિવારને સોંપાયો નથી. હોસ્પિટલ સ્ટાફે જણાવ્યું કે વોર્ડમાં ડોક્ટર ન હોવાથી 6 વાગ્યે મૃતદેહ મળશે, પરંતુ 6 વાગ્યા બાદ પણ કેસ પેપરમાં નામની ભૂલને કારણે વિલંબ થયો. 5 કલાકથી વધુ સમય વીત્યો તેમ છતાં પરિવાર વોર્ડ બહાર મૃતદેહ સાથે ઊભો રહ્યો. મૃતકના સગા યોગેશ ખેડકરે હોસ્પિટલની લાપરવાહી સામે રોષ વ્યક્ત કર્યો. આ ઘટનાએ હોસ્પિટલ વહીવટ પર સવાલો ઊભા કર્યા છે અને પરિવારને ન્યાયની આશા છે. હાલ તપાસની માંગ ઉઠી રહી છે.
ભાઈ, મારું નામ યોગેશ ખેડકર છે. મારો ભાઈ હતો, કાકાના મોટા છોકરા મારા, એ અહીંયા બપોરે 12 વાગે આવેલા. 12થી 2 દરમિયાન એમનું મોત નીપજ્યું અહીંયા સારવાર દરમિયાન. 2 વાગ્યાથી લઈને હમણાં 8:30 થાય છે, અત્યારે અમને બોડી હાથમાં મળી છે ભાઈ. 6 વાગે અમે બોડી લઈને અહીંયા નીચે પણ આવેલા, પાછા ઉપર મોકલેલું અમને, આ નથી એ નથી. પછી અમારા નામમાં બી એ લોકોએ લોચો મારેલો લખવામાં.
અચ્છા, સો જ્યારે મોત થયું, તમે ડેડ બોડી લેવા ગયા, શું કીધેલું ત્યાં તમને?
ત્યારે એવું કીધું સાહેબ કે હમણાં જે મેઇન ડૉક્ટર છે એ બીજા માળા ઉપર છે, એ આવશે ચોથા માળા ઉપર 6 વાગ્યા સુધી, એમનો સેમિનાર છે, આ છે તે છે કહીને અમે 4 કલાક તો એમ જ બેસા સાહેબ 6 વાગ્યા સુધી. 6, 6:30 વાગ્યા પછી ડૉક્ટર આવ્યા, એ પછી હમણાં 8:30 વાગ્યા મને અહીંયા.
કેટલા ધક્કા ખાવા પડ્યા?
ધક્કા ભાઈ, સવારે બપોરથી 50 આટા માર્યા છે, નીચે ઉપર નીચે ઉપર.
ડૉક્ટર શું કહેતા હતા તમે જ્યારે અંદર હતા ત્યારે?
જ્યારે અમે અંદર હતા ત્યારે કંઈ નહીં ભાઈ, વાર લાગશે તમારા. ડૉક્ટર તો પહેલી વાત તો હતા જ નહીં, સિસ્ટર લોકો હતા. જે ડૉક્ટર આવ્યા 6:30 વાગે, પછી 6:30 વાગ્યા પછી અમને આ હાથમાં આપવા 8:30 વાગી ગયા અમને.
તો તમે, પરિવાર બધા કેટલા હેરાન થયા છો?
ભાઈ, બહુ બહુ હેરાન થયા, બધા જ હેરાન થયા. બપોરથી અમે નીચે ઉપર નીચે ઉપર જ કરતા હતા.
એટલે કેટલા વાગે મોત થયું છે ને ડૉક્ટર ક્યારે આવશે, શું કીધું હતું?
એટલે 2 વાગે મોત થયેલી અને મેં અહીંયા, મેં જોબ પર હતો, મેં 2:30 વાગે અહીંયા આવેલો. પછી મેં પૂછ્યું એમને કે ભાઈ, અમારે બોડી લઈ જવી છે, તો હમણાં સિસ્ટર લોકો કહેતા હતા કે અહીંયા મેન હાજર ડૉક્ટર કોઈ જ નથી, સેમિનાર છે એ નીચે છે, આ એમને આવતા 6 વાગશે એમ કીધેલું મને સાહેબ.
6 વાગ્યા પછી ક્યારે આપી ડેડ બોડી?
હમણાં 8:30 વાગે, તમારા સાથે તમારા સામેની જ વાત છે સાહેબ.
શું કહેશો, આ રીતના હેરાન થતા હોય તમે?
એ કંઈ નહીં યાર, મને તો એવું જ લાગે છે ગરીબ માણસ થવું જ પાપ છે. એ જે કહેતા હતા ને એ સિવિલનું આજે જોઈ પણ લીધું, ગરીબોની કોઈ એ જ નથી.
શું નામ હતું મરનારનું?
શશિકાંત ખેડકર.
શું થયું હતું એમને?
એમને ભાઈને જરીક શ્વાસ લેવામાં તકલીફ હતી. ડૉક્ટરે કીધું કે એમને પહેલાં બી એ ભાઈનું 15 વર્ષ પહેલાં બી 20 વર્ષ પહેલાં ઓપરેશન થયેલું, એવું જ કંઈક પ્રોબ્લેમ હતો, હાર્ટ એમને શ્વાસ લેવામાં તકલીફ હતી.